નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજસ્થાનના બુદ્ધિ જિલ્લાના લખેરી ગામમાં રહેતી છોકરી રાધિકાના લગ્ન થઈ રહ્યા હતા. ઘરમાં લગ્નની ધૂમધામ થઈ રહી હતી ત્યારે આ દરમિયાન છોકરીના કાકાને અચાનક હાર્ટ એટેક આવ્યો અને તેનું મોત થઈ ગયું. કેમ કે લગ્ન પણ રોકી શકાય તેમ નહોતા, કારણ કે માતમની વચ્ચે દીકરીની વિદાય તો થઈ, પણ આ દરમિયાન દાદીનું પણ મોત થઈ ગયું. આ ઘટનાથી સૌ કોઈ સસ્તબંધ થઈ ગયા હતા. જાન પહોંચે તે પહેલાં જ કાકાનું મોત થઈ ગયું હતું. ત્યારે મિત્રો, છોકરીના પરિવાર જાન આવવાની રાહ જોઈ રહ્યા હતા. વરરાજો શંકરપુરથી જાન લઈને દુલ્હનના ઘેર આવ્યો. આ અગાઉ દુલ્હનના કાકાને હાર્ટ એટેક આવ્યો, જેનાથી તેનું મોત થઈ ગયું. કેમ કે લગ્નમાં લાશને ઘરમાં રાખી શકાય ન હતી, તેના કારણે તેને તાત્કાલિક તેના અંતિમ સંસ્કાર કરી દીધા હતા. ત્યારબાદ માતમની વચ્ચે લગ્નની વિધિ પૂરી કરી. ત્યારે મિત્રો, દુલ્હનના કાકા ગોવિંદલાલના મોતથી આખા પરિવારમાં માતમ છવાઈ ગયો, પણ જેમ તેમ કરીને લગ્નની વિધિ પૂરી કરાઈ. નવાઈની વાત તો એ છે કે લગ્નની રસમ પૂરી થયા બાદ છોકરીની દાદીનું પણ મોત થઈ ગયું. ત્યારે આવા સમયે પરિવારમાં એક પછી એક બે મોટા ઝાટકા આવતા લાગતા પરિવારમાં માતમ છવાઈ ગયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.